તો હેલો, welcome to એક ન્યૂ વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે હું આવી ગયો છે એક ઉમતા ગામના જંગલમાં. અને તમે જોઈ શકો છો, એકદમ જંગલ બહુ મોટું છે, એક નદી જેવું છે, ત્યાં આવી ગયો છું. અને તમને બતાવું, જો અહીંયા છે આપણે બંદર, તમે જોઈ શકો છો. વાંદરાઓ બહુ છે અહીંયા, તમને ઝૂમ કરીને પણ
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બતાવજો. જુઓ ભાગ્યો. અને તમને આગળ પણ બતાવું, જુઓ આગળ તમને જુઓ અહીંયા મોટા મોટા છે વાંદરા, તમે જોઈ શકો અહીંયા બહુ છે. જો ભાગ્યા મને જોઈને. તો મિત્રો હાલ હું અત્યારે અહીંયા આવ્યો છું, કેમ કે કીધું ચાલો ને એક જંગલનો ટૂર વીડિયો બનાવીએ. એ માટે મેં કીધું જંગલમાં આવીને એક વીડિયો શૂટ કરીએ તો લોકોને લાગે કે ક્યાંનું જંગલ છે. અને એક પણ એક વાત કહું, અને મિત્રો તમે આ જંગલમાં આજુબાજુના હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હાલ તમે અહીંયા જોઈ શકો છો, એકદમ ભયાનક છે. વાહ, ચેક ડેમ બનાવેલો છે મિત્રો, ચેક ડેમ બનાવેલો છે. જુઓ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
વાંદરા પણ તમને દેખાશે.
ये वो देख, वो देख, वो देख, वो देख।
જુઓ એકદમ. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. અને યાર બહુ કાંટા બહુ છે અહીંયા, કાંટા વિસ્તાર જેવું છે, ત્યાંથી મારે નીકળવું બહુ મુશ્કેલ છે. પણ હવે કઈ રીતે નીકળવું? અહીંયાથી મારે જ્યાંથી આવ્યો ત્યાંથી નીકળવું પડશે. તો અહીંયાથી ફરી નીકળી જાઉં. અરે યાર મિત્રો, આખું આ નદી છે એ પૂરું બાવળા વિસ્તાર જેવું છે, બધું બાવળા જ છે. તમને કાંટા છે બીજું કંઈ ના દેખાય. તમે જોઈ શકો છો એકદમ બધા કાંટા જ છે. અને હાલ જોઈ શકો છો તમે, હા એકદમ કાંટા વિસ્તાર જેવું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા એક લાઇટની લાઈન નીકળેલી છે. તો અહીંથી લગભગ 2થી 3 કિલોમીટર જેવું આ ખોદણ કરેલું છે અહીંયાથી, પર ત્યાંથી ત્યાં થઈને ત્યાં સુધી તમે જોઈ શકો છો એકદમ. અને અહીંયા બાવળિયામાં તમને બતાવું, પાણી પણ ભરાઈ ગયું છે અહીંયા. અને આગળ તમને હું તમને મિત્રો તો બન્યા રહો બ્લોગમાં. એક મોટી નદી છે, પણ આ નદીમાં પાણી ઓછું થઈ ગયું છે અને જે બાવળિયા વિસ્તાર છે ને ત્યાં બધા બાવળા ઉગી ગયા છે અને આ મોટા થઈ ગયેલા છે. બાવળિયાનું જંગલ થઈ ગયું. અને અહીંયા જોઈ શકો તમે એકદમ પાણી પાણી છલકાઈ ગયું છે. અને અહીંયાથી જો પાઇપલાઇન અંદર જયેલી છે ને એના કારણથી આ પાણી તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જો અહીંયા પણ દેખાયું બંદર ભાઈ, वो बंदर भाई दिखाई दिया मुझे। मंकी मंकेश भाई कैसे हो आप लोग? कुछ जवाब नहीं मिला मेरे को। તો મિત્રો તમે અહીંયા પણ જુઓ, એકદમ પાણી છલકાઈ ગયું છે. મને જઈને જવા દે. હા, તો મિત્રો જોઈ શકો છો તમે, હું અહીંયા પાણી શું નહીં પડ્યો તો અંદર પાણીમાં. તો મિત્રો જુઓ તમે અહીંયા એકદમ પાણી છલકાઈ ગયું છે, જોઈ શકો છો. અહીંયા જો અહીંયાથી પડ્યા તો નીચે પાણીમાં ઊંડું તો છે લગભગ, ખબર નહીં હવે. તો બન્યા રહેજો. તો મિત્રો તમને આ નાનો એક જંગલનો ટૂર બ્લોગ કેવો લાગ્યો? તો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો વીડિયો કેવો લાગ્યો. તો મિત્રો આવા નવા નવા બ્લોગ વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હજુ સુધી સબસ્ક્રાઈબ નહીં તો સબસ્ક્રાઈબ કરજો ઓર પ્રેસ કરી દેજો અને આવા નવા નવા વીડિયો તમને મળતા રહેશે. તો મિત્રો બસ આજનો આટલો જ બ્લોગ. તો મળીએ આપણે નવા બ્લોગમાં. તો બાય બાય, ટાટા.